નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ બધાને. બાળકોને સ્કૂલે છોડીને પૂનમ હજુ સુધી ઘરે પાછી આવીને બેઠી જ હતી કે તેના મોબાઈલમાં ઘંટી વાગી. જોયું તો તેની સખીનો ફોન હતો. ફોન ઉઠાવતા તે ઉત્સાહથી બોલી, હેલો રાખી, કેમ છે તું? અરે યાર, તમારું બધાનું બહુ યાદ આવે છે, પૂનમે કહ્યું. હા પૂનમ, અમે પણ તને બહુ મિસ કરીએ છીએ. અને કહી ત્યાંથી બધું કેસ ચાલે છે, રાખીએ પૂછ્યું. ગંભીર શ્વાસ લઈને પૂનમે કહ્યું, હું શું કહું રાખી, મારા પતિ પ્રકાશના ટ્રાન્સફર પછી જરાય અમે લોકો કાનપુર આવ્યા છીએ. મારું તો અહીં જરાય મન લાગતું નથી, કંઈક સારું નથી લાગતું. પણ આવું કેમ? નવું ઘર પસંદ આવ્યું કે નથી શું? અરે નહીં, એવી વાત નથી. અમારું ઘર તો ખૂબ સારી સોસાયટીમાં છે. ચારે બાજુ નજર ફેરવશો તો ઘણું હરિયાળું દેખાય. પણ પછી મને પણ શાંતિ નથી કે હું મારા પહેલાં ઘર છોડીને આવી છું. બધું જ સારી રીતે ચાલતું હતું અને મારી નોકરી પણ સરસ ચાલી રહી હતી. ઘરમાં કામ માટે એક ખૂબ સારી અને ઈમાનદાર કામવાળી મળી હતી, જેને હું નિર્ભય થઈને આખું ઘર સોંપી શકતી હતી. આજે જ્યારે ઘરે પાછી આવતી ત્યારે ઘર સંપૂર્ણ રીતે ગોઠવાયેલું મળતું. બાળકોની પણ જરાય ચિંતા નહોતી રહેતી, કારણ કે તે નજીક અને એક ડે કેર હતું. બધું પરફેક્ટ હતું. પણ જગ્યાથી આનું ટ્રાન્સફર થયું છે ત્યારે મારી જિંદગીમાં જેમ ભૂકંપ આવ્યું છે. અહીં ભરોસાપાત્ર કોઈ કામવાળી પણ મળી રહી નથી અને ઘરમાં નજીક કોઈ ડે કેર પણ નથી કે હું જ્યાં મારી નોકરી દરમિયાન બાળકોને મૂકી શકું. પૂનમે પોતાની મુશ્કેલી જણાવી. રાખીએ કહ્યું, આ વાત તો સાચી છે. શહેર બદલાય પણ ઘણું બધું બદલાઈ જાય છે. પછી તો તેને ઘણી મુશ્કેલી પડી રહી છે. હા હા રાખી, પ્રકાશના બદલીના કારણે બધું બગડી ગયું છે. બાળકો તો ધીરે ધીરે રૂટીનમાં આવી રહ્યા છે અને પ્રકાશ પણ આવ્યા બાદ પોતાના ઓફિસના કામમાં વ્યસ્ત થઈ જાય છે. પણ મારું શું? મારું તો કેરિયર જ ખતમ થઈ ગયું છે, કહીને પૂનમ ઉદાસ થઈ ગઈ. એ જ વખતે કુરિયરવાળાએ દરવાજાની ઘંટડી વગાડી. બરાબર રાખી, પછી વાત કરું તારી સાથે, દરવાજા પર આવી એને કહ્યું. કઈ પૂનમે ફોન મૂક્યો અને દરવાજો ખોલીને કુરિયર લઈ લીધો. હજી તો તે પાર્સલ લઈને દરવાજો બંધ કરવા જતી હતી કે તેની નજર થોડું દૂર એક ઝાડની પાછળ ઊભેલી એક વૃદ્ધ સ્ત્રી પર પડી. તેને જોઈને પૂનમ અંદર સુધી કંપી ગઈ. આ બુઢી સ્ત્રી ફરી અહીં? હે ભગવાન, આ વૃદ્ધ સ્ત્રીએ રોજ મારા ઘરને કેમ ઘૂરીને જોતી રહે છે? ના જાણે શું ઈચ્છે છે? ક્યાંક આપણે વિશે માહિતી એકઠી કરી રહી હોય એમ કોઈ લૂંટફાટ કરવાની યોજના તો નથી ને? ના. વિચારતા વિચારતા પૂનમનું હૃદય ધબકવા લાગ્યું. તેના મનમાં એક જ શંકા દ્રવી ઉઠી, કારણ કે તે 3 દિવસથી સતત એક વૃદ્ધ સ્ત્રી તેના ઘરને જોઈ રહી હતી. દરેક ક્ષણે પૂનમની ચિંતા વધી જઈ રહેતી હતી. જ્યારે રાત્રે તેનો પતિ પ્રકાશ ઘરે આવ્યો તો પૂનમના ચહેરા ઉપર ચિંતા જોઈને તેણે પૂછ્યું, પૂનમ, તને શું થયું? તારી તબિયત તો ઠીક છે ને?
તું ચિંતિત જેવા લાગી રહી છે. ચિંતા કરવાની વાત છે તો અજાણ્યા વૃદ્ધ મહિલા આજે ફરી અમારા ઘરને ટકરી ટકરી લગાવીને જોઈ રહી હતી. ના જાણે તેના મનમાં શું ચાલી રહ્યું છે, આખરે તો શું ઈચ્છે છે? પૂનમે ગુસ્સા અને ભય સાથે સ્વરમાં કહ્યું. પ્રકાશ બોલ્યો, અરે પૂનમ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એક વૃદ્ધ અનોખું સરપ્રાઈઝ બાળકોને સ્કૂલ છોડીને પૂનમ હજી ઘરે પાછી આવીને બેઠી જ હતી કે તેના મોબાઈલમાં અરે પૂનમ, એમાં ચિંતા કરવાની જરૂર નથી. એક વૃદ્ધ સ્ત્રી જે એકલી છે શું કરે? તમારા પણ કમાલ છે. આજકાલની પરિસ્થિતિ સારી રીતે નથી. ચોરી અને લૂંટફાટ તો સામાન્ય બની ગઈ છે. રોજ ટીવી ઉપર બાળકોની અપહરણની ખબરો સાંભળવા મળે છે. એ બુઢી સ્ત્રી અમારા ઘરને સતત જોવાની કંઈ કારણ તો હશે જ ને? આ સાંભળીને પ્રકાશ પણ થોડો ચિંતામાં થઈ ગયો અને બોલ્યો, તો ઠીક છે, હું સોસાયટીના ગાર્ડને ખાસ ધ્યાન રાખવા માટે કહી દઈશ. જો આવું ફરીવાર થાય તો તું મને તરત જ ફોન કરજે. જો બધું વાત વધુ વધશે તો અમે પોલીસ ફરિયાદ કરીશું. રહસ્યને ઉકેલા પછી 2-3 દિવસ વીતી ગયા અને પૂનમ ફરીથી પોતાની જીવનશૈલી પુનઃ સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહી હતી. દરરોજ જ્યારે તે છત ઉપર કપડાં સૂકવવા જતી ત્યારે તેની નજર અચાનક આસપાસ દોડતી. 3 દિવસથી તે વૃદ્ધ સ્ત્રી દેખાઈ ન હતી. તેને થોડું શાંતિ લાગ્યું કે ચાલો, આ મુશ્કેલીથી છુટકારો મળ્યો. પણ હવે બીજા દિવસે જ્યારે પૂનમ તેના બાળકોને સ્કૂલ બસમાં બેસાડીને ઘરે પાછી આવી રહી હતી ત્યારે અચાનક એક વૃદ્ધ સ્ત્રી તેની સામે આવીને પૂનમ તેને જોઈને અંદરથી કંપી ગઈ અને ઝડપથી આગળ વધવા લાગી. બેટી, હું તારી સાથે કંઈક વાત કરવી છે. મારી વાત તો સાંભળ બેટી. એક વૃદ્ધ સ્ત્રી પાછળથી અવાજ કરતી રહી, પણ પૂનમ ઝડપથી દોડી તેના ઘરે પહોંચી અને તરત જ દરવાજો બંધ કરીને તેના પતિ પ્રકાશને ફોન કર્યો. ગભરાવાની જરૂર નથી પૂનમ, હું હમણાં જ પોલીસને ફોન કરી રહ્યો છું. ત્યાં બસ તું દરવાજો ના ખોલતી, પ્રકાશે કહ્યું. ફોન કર્યા પછી 20 મિનિટમાં પ્રકાશે પોલીસને લઈને ત્યાં આવી ગયો. વૃદ્ધ સ્ત્રી પાછી એ જ ઝાડને પાછળ બેઠી હતી જ્યાંથી તે હંમેશા ઘરને જુએ છે. પોલીસે સતત પૂછપરછ કરી અને સોસાયટીના બીજા લોકોના સાથે પણ વાતચીત કરી, પણ જે બહાર આવ્યું તે સાંભળીને પ્રકાશ પગ નીચેથી જમીન સરકી ગઈ. થોડા સમય પછી દરવાજાની ઘંટ વાગી. પૂનમે દરવાજો ખોલ્યો અને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ, કેમ કે પ્રકાશ તે વૃદ્ધ સ્ત્રી સાથે ઊભો હતો. તે કદી પ્રકાશને જુએ ને કદી સ્ત્રીને. આ શું પ્રકાશ, આ તો એક સ્ત્રી છે જેની વાત તને કરી હતી, તો તું એને અહીં શા માટે લાવ્યો? ગુસ્સાથી પૂનમે પૂછ્યું. પ્રકાશ બોલ્યો, પૂનમ, હું તો પોલીસને લઈને આવ્યો હતો આ સ્ત્રી કોણ છે અને અમારું શું લેણું દેણું છે તે જાણવા. પણ પૂછપરછમાં તે ખુલાસો થયો કે તેનું સાંભળીને તું પણ આશ્ચર્યચકિત થઈ જશે. પણ આવું તો શું થયું? ઉચકાભર્યા સ્વરે પૂનમે પ્રકાશને કહ્યું, આ મહિલા છે એ લક્ષ્મી દેવીને અનોખો આશ્ચર્ય આ ઘરમાં અમારું પહેલાં પછીનું છે.
દોસ્તો, આ સાંભળીને પૂનમનો તો જાણો હોશ ઉડી ગયો હોય તેમ બિલકુલ હકંપી થઈ. પણ આ કેવી રીતે શક્ય છે? પ્રકાશ, આ ઘર તો તમે તમારા સાથી મિત્ર સુમીર મહોલત્રાનું ખરીદેલું હતું, જેને વિદેશમાં ખૂબ સારી રીતે નોકરી મળી ગઈ હતી. શું આ તેમની માતા છે? પૂનમે આશ્ચર્યથી પૂછ્યું. હા પૂનમ, આ ગરીબ વૃદ્ધ અને અભાગી મહિલા સમીરની માતા જ છે. પણ પ્રકાશ, સુમીરે તો કહ્યું હતું કે તેની માતા પિતા હવે આ દુનિયામાં નથી. આપણે તો બધાને તેને ખોટું કહ્યું હતું ને? તેના પિતાના અવસાન એક વર્ષ પહેલાં થયું હતું. ત્યારબાદ આ નિર્દય માણસને ફરજિયાતપણે પોતાની માનતી બધી જ સંપત્તિ પોતાના નામે કરી લીધી અને પછી પોતાના વિધવા માતાને વૃદ્ધાશ્રમ મોકલી દીધી. પછી આ ઘરમાં આપણે વેચીને શાંતિથી વિદેશ ચાલ્યો ગયો છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કર. પણ હું આજે પણ ચકિત છું કે કોઈએ પોતાના માતા પિતા માટે આવું મોટું છેતરપિંડી કેવી રીતે કરી શકે, અને તે પણ ત્યાં જ્યારે તેની માતાનો આ દુનિયામાં બીજો કોઈ સહારો ન હતો. આ સાંભળીને પૂનમ નિઃશબ્દ રહી ગઈ. પ્રકાશની આંખોમાં પણ ગુસ્સો અને અસહાયતા દેખાઈ. થોડા સુધી મૌન રહી પછી પૂનમે પૂછ્યું, પણ પ્રકાશ, જો આ ઘરની જૂની માલિકી છે પણ તો હવે અહીં શું કરવા આવી છે? શું આ ઘર પાછું માંગવા? ના પૂનમ, એવી કોઈ વાત નથી. ખરેખર આજે તેના પતિની પુણ્યતિથિ છે, તેમની પ્રથમ વર્ષી છે અને તેઓ બસ રૂમમાં એક દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવા માંગે છે, જ્યાં તેણે તેના પતિ સાથે રહેતા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. આ શું વાત થઈ? આ ઘર હવે તેમનું નથી અને તે રૂમની પણ હવે તેમની કોઈ સંબંધ નથી, તો અહીં પ્રાર્થના કરવાની શું ફાયદો? મને તો બધાને જરાય વિશ્વાસ નથી. પૂનમે નારાજગીથી કહ્યું. અરે પૂનમ, આ તારી માન્યતા છે. તારા માટે આ આસ્થા નહીં હોય પણ તેના માટે છે. અને જો અમારી એક હાથથી કોઈ થોડું શાંતિ મળી શકે તો એમાં અમારું શું જતું હતું? થોડીક ક્ષણોમાં વાત છે, તેમણે પ્રાર્થના કરવા દઈએ. પૂનમ થોડો સમય સુધી ચૂપ રહીને પછી મન મટાવી બોલી, ઠીક છે, તમે એમને અંદર બોલાવી લો. પ્રકાશ બહાર ગયો અને લક્ષ્મી દેવીને અંદર લઈ આવ્યો. અતિ દુર્બલ શરીરને વૃદ્ધાવસ્થાને નબળાઈ ગયેલું તન જોઈને સફેદ સૂતી સાડી અને શરીર એનું દુર્બળ છે, હાડકાં સ્પષ્ટ દેખાતા હતા અને તેની આંખો અશ્રુભીની હતી. તેમને ધ્યાનથી જોઈને પૂનમનું હૃદય ધબકી ગયું. અંદરથી આવતા લક્ષ્મી દેવીને પૂનમ અને પ્રકાશના માથા ઉપર હાથ રાખીને આશીર્વાદ આપ્યા. પછી એક નજર આખા ઘરની તરફ ફરી અને એ જ ઘર જ્યાં તેમણે પોતાનું આખું જીવન વિતાવ્યું હતું. એક પળમાં જ કેટલી યાદો તેના મનમાં ઉઠી, કેટલાય સુખ દુઃખ ક્ષણો તેમની આંખોમાં તરછોડવા લાગ્યા. તેમને ખૂણામાં રૂમને એક તરફ ઇશારો કરતા બોલ્યું, આ જ રૂમમાં હું અને સમીરના પિતાજી રહેતા હતા. પ્રકાશે જઈને રૂમનો દરવાજો ખોલી દીધું. લક્ષ્મીદેવીએ હાથ જોડીને પૂનમ અને પ્રકાશનો આભાર માન્યો અને રૂમમાં પ્રવેશ કર્યો. રૂમની એને એકવાર નિહાળીને તેમના આંખોમાંથી પાણી નીકળવા પડ્યા. સાડીનું પલ્લું આંસુએ લૂછતા તેમણે એક ખૂણામાં જઈને દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરવા બેસી ગયા.
પ્રાર્થના દરમિયાન પણ તેમની બંધ આંખોમાંથી સતત આંસુઓ વહેતા રહ્યા. થોડીવાર પછી જ્યારે તેઓ પ્રાર્થના કરીને બહાર આવ્યા ત્યારે પૂનમ અને પ્રકાશ ઘણા આશીર્વાદ આપ્યા. પછી બોલ્યા, એક સમય હતો દીકરા, જ્યારે હું આ ઘરમાં વહુ બનીને આવી હતી ત્યારે મેં વિચાર્યું હતું કે હવે આ ઘરમાંથી મારી આખરી યાત્રા નીકળશે. પણ લક્ષ્મીદેવીની પીડા અને પૂનમનો નિર્ણય કહેતા કહેતા લક્ષ્મીદેવીનો અવાજ ભીનો થઈ ગયો. થોડી પળો સુધી હોશ રહી અને ઘરને જોઈ કહ્યું, મારા પરિવાર સાથે મેં અહીંયા જીવનમાં કેટલાય સુંદર અને ખાટા મીઠા ક્ષણો વિતાવ્યા છે, પરંતુ સમીરના પિતાજીની વિદાય સાથે બધું જ ખતમ થઈ ગયું. પૂનમ અને પ્રકાશ શાંતિથી લક્ષ્મીદેવીની વાતો સાંભળી રહ્યા હતા. ઘરે જતા પહેલાં લક્ષ્મીદેવી ઘરમાં દરેક ખૂણામાં કેવી રીતે જોઈ રહી હતી, જાણે તે પળો પોતાની આંખોમાં સમાવી લેતી હોય. તેનું મન તો આ ઘર છોડવા માટે તૈયાર ન હતું, પરંતુ વધુ સમય ત્યાં રહી શકાતી ન હતું. અંતે તેમણે ભારે મનથી પગલાં લીધા અને ધીમે ધીમે દરવાજા તરફ વળવા લાગી. પ્રકાશ તેમના હાલતને સમજી રહ્યો હતો. તેના મનમાં લક્ષ્મીજી માટે થોડો ચિંતિત પણ હતો. અરે માજી, બેસી જાઓ. પૂનમ તમારા માટે ચા બનાવીને લાવે છે, ચા પીને જજો. પ્રકાશે કહ્યું, ના બેટા, અમે મારી ઈચ્છાઓનું માન રાખ્યો એટલું જ મને ઘણું છે. લક્ષ્મીદેવીએ સૌમ્ય અવાજમાં કહ્યું, અરે ના માજી, તમે બેસી જાઓ, હું તરત ચા લઈ આવું. એવું કહીને પૂનમ રસોઈમાં ચાલી ગઈ. લક્ષ્મીદેવી ધીરે ધીરે પાછી સોફા ઉપર બેસી ગઈ. ત્યારે જ પ્રકાશ રસોઈમાં આવ્યો અને ઉત્સાહપૂર્વક કહ્યું, પૂનમ, મારા મનમાં એક સરસ વિચાર આવ્યો છે, જેનાથી અમારી મુશ્કેલી પણ દૂર થઈ જશે અને માતાજીની ઈચ્છા પણ પૂરી થઈ જશે. અરે એવું શું? મને પણ કહો, એવો કયો વિચાર આવ્યો છે? પૂનમે આશ્ચર્યથી પૂછ્યું. પ્રકાશે સ્મિત સાથે કહ્યું, કેમ ન કરું કે આપણે એમને પોતાના ઘરે રાખી લઈએ. શું તું શું બોલી રહ્યો છે પ્રકાશ? તારો દિમાગ બરાબર છે ને? અહીં કોઈ ધર્મશાળા નથી ખોલી. પૂનમ નારાજ થઈ ગઈ અને પ્રકાશે સમજાવતા કહ્યું, પૂનમ, થોડો વિચાર તો જો, એક તો એકલી છે અને ઘણી દુઃખી છે, અને આ ઘર તો એમના માટે સૌથી વિશેષ છે. જો આપણે એમને અહીં રહેવા જગ્યા આપી દઈશું તો એમને આ ઘર છોડવું નહીં પડે અને તેને રાહત મળશે. ઘરની સંભાળ રાખી લેશે અને પછી નિશ્ચિત થઈને તારું નોકરી પણ કરી શકશે. પરંતુ પૂનમ થોડું બોલી તો તુરંત તેને નોકરી બતાવીને રાખવા ઈચ્છા છે. પ્રકાશે હસતા કહ્યું, અરે ના, આપણે એમને કોઈ પગાર નહીં આપીએ, પણ એમને સારું ખાવાનું પહેરવાનું મળી જશે અને તેમણે હાજરીમાં ઘરમાં એક ફાયદો પણ થશે, જેથી એ ઘરની સંભાળ પણ રાખી શકશે અને નોકરાણી પણ નજર રાખી શકશે.
તો તારે ટેન્શન નહીં લે, કારણ કે તે ઘરમાં અને બાળકોની સંભાળ રાખવા માટે માજી હાજર હશે. પૂનમ થોડીવાર વિચાર્યું ને પછી કહ્યું, હું માજીને લઈને તારો આઈડિયા સારો છે, પણ શું માતાજી એ માટે રાજી થશે? પ્રકાશે આત્મવિશ્વાસપૂર્વક કહ્યું, અરે એ કોઈ પૂછવાની વાત છે? જ્યાં તેમની યાદો જોડાયેલી છે ત્યાં રહેવાની તકો તો આપણે આપીએ તો એ ના નહીં પાડે. પૂનમે થોડી શંકા સાથે કહ્યું, પણ પ્રકાશ, એ તો તેમના દીકરાને જ દૂર કરી દીધા, શું ખબર એ જ સ્વભાવવાળી સારી ન હોય તો? ક્યાંક એવું ન હોય કે એક દિવસ આપણે આ ઘરમાં પોતાનો હક જમાવવાનો પ્રયત્ન કરે. અરે પૂનમ, એવું કંઈ નહીં થાય, તું નિશ્ચિત રહે. પ્રકાશે આત્મવિશ્વાસ આપ્યો અને આ સાંભળીને પૂનમના હોશ રહી ગયા અને વિચારોમાં પડી ગઈ. હમ, વાત તો ચાલી છે. માતાજી અહીં રહેશે તો આપણે પણ સગવડ થશે. અત્યારે મને એમ જરૂર છે તો એમને અહીં રાખી લઈશું. જો ભવિષ્યમાં કંઈ ગડબડ થાય તો બહાર કાઢી મૂકીશું. આમ તો પણ આ ઘર તો અમારા નામે છે. આ વૃદ્ધ સ્ત્રી કરી તો શું કરી શકે? પ્રકાશે એને વિચારમાં ગુમ જોયો અને કહ્યું, અરે પૂનમ, શેના વિચારમાં પડી ગઈ? ચા લઈને બહાર આવ. પછી એમને પૂછીને પ્રકાશ રસોઈમાંથી બહાર ચાલી ગયો. ચા પીતી વખતે પ્રકાશે કહ્યું, માજી, અમે તમારું દુઃખ સમજી શકીએ છીએ. જે જગ્યા સાથે એક વ્યક્તિની કેટલી યાદો જોડાયેલી હોય ત્યાંથી જવું સહેલું નથી. એટલે અમે ઈચ્છીએ છીએ કે તમે અહીં જ ઘરમાં રહો. પ્રકાશના આ પ્રસ્તાવો લઈ લક્ષ્મી દેવીની આંખોમાં પ્રકાશ આવી ગયો. તેમણે પોતાના કાન પર વિશ્વાસ ન હતો. અંતે એ પણ તો હૃદયથી એ જ ઈચ્છતી હતી. પરંતુ તરત જ તેના મનમાં એક વિચાર આવ્યો. આ દુનિયામાં કેટલાય સ્વાર્થ ભરે છે. પોતાનો દીકરો પૈસાની લાલચમાં મને માર્ગ પર છોડી ગયો. જ્યારે પોતાનો દીકરો પોતાનો ન રહ્યો તો બીજા પરાયા પર શા માટે વિશ્વાસ કરું? કોઈ મને ઉશ્કેર્યા વગર શા માટે પોતાના ઘરમાં રાખે? આ વિચાર કરીને હળવી સ્મિત સાથે લક્ષ્મીજી બોલી, અરે ના બેટા, હું વૃદ્ધાશ્રમમાં જ સારી છું અને એવું પણ નથી કે મારા અહીં રહેવાથી તમને કોઈ મુશ્કેલી નહીં થાય. તેને સાંભળતા જ સાથે પૂનમ તરત જ બોલી, લક્ષ્મી દેવી અને પરિવારનું સુખદ પરિવર્તન. અરે નહીં, પરેશાની શા માટે થશે? તમારા અહીં રહેવાની સાથે તો અમારા આરામ થઈ જશે. અમારો મતલબ એ છે કે તમે નિસંકોચ અહીં રહી શકો છો, અમને કોઈ સમસ્યા નહીં થાય. પૂનમે કહ્યું. લક્ષ્મીદેવી પૂનમની વાતની પાછળ છુપાયેલી મનસા સમજી ગઈ. જીવનમાં કડવા અનુભવો એમને ઘણું શીખવ્યું હતું. છતાં પણ બધું જાણતા હોવા છતાં તે ઘરમાં ફરીથી રહેવાનો મોહ તેમનામાં ના પડાય નહીં. એ સ્વીકારીને ફરી ઘરમાં રહેવા લાગી ગઈ. ઘરમાં પ્રવેશતાની સાથે જ જાણે જાદુઈ સ્પર્શની લક્ષ્મીદેવીએ આખા ઘરને વ્યવસ્થિત કરી દીધું. ઘરની બધી જવાબદારીઓ બખૂબ સાંભળી લીધી. જોકે બંને બાળકો સિમી અને બંટીને એક અજાણી વૃદ્ધ સ્ત્રી સાથે રહેવું થોડું અજીબ લાગી રહ્યું હતું. લક્ષ્મીદેવીને ત્યાં જ આવ્યા એક સપ્તાહ વીતી ગયો, પણ બાળકો હજી પણ તેમને પોતાની માનવા તૈયાર ન હતા. પછી એક દિવસ બપોરે જ્યારે બાળકો સ્કૂલમાંથી ઘરે પાછા ફર્યા ત્યારે ઉત્સાહભર્યા અવાજે બોલ્યા, મમ્મી, કાલે અમારી સ્કૂલે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે છે. બધા જ બાળકોના પોતાના દાદા દાદી લાવવાના છે. પણ અમારી પાસે તો દાદા દાદી કે નાના નાની તો કોઈ નથી.
આ સાંભળતા જ પ્રકાશે લક્ષ્મીદેવી તરફ ઈશારો કરતા કહ્યું, અરે, તમારી પાસે દાદી તો છે જ. બંને બાળકો એકસાથે બોલ્યા, આ અમારી દાદી નથી બંટી. બંટી થોડો ગુસ્સામાં બોલ્યો, અને જાણવા પણ મારો મિત્ર સૌરભની દાદી કેટલી મોડર્ન છે. અને આ તો આ બોલી ગુસ્સે થઈને પોતાના ઓરડામાં ચાલી ગયો. આ સાંભળીને લક્ષ્મીદેવી થોડી ઉદાસ થઈ ગઈ, પણ બીજો કોઈ વિકલ્પ ન હતો તેની પાસે. ઉદાસ થઈને મનથી બંને બાળકો એમને સ્કૂલે લઈ જવા માટે તૈયાર થઈ ગયા. લક્ષ્મીદેવી નવી સાડી પહેરીને તૈયાર થઈ. પ્રકાશ પોતાની ગાડીમાં એમને અને બાળકોને સ્કૂલે છોડવા ગયો. ત્યારે તેઓ બપોરે પાછા ફર્યા ત્યારે બાળકોએ લક્ષ્મીદેવીના વખાણ કરતા અટકાણા ન હતા. મમ્મી, તમારે ખબર છે, દાદીને બધા ઇવેન્ટમાં એટલું સરસ પરફોર્મન્સ કર્યું છે કે બધા લોકો તેમની પ્રશંસા કરી રહ્યા હતા. તેમણે તો સ્પોર્ટ ઇવેન્ટમાં પણ ભાગ લીધો હતો અને સૌરભની દાદીએ હરાવી દીધી. અમારી દાદી તો સુપરસ્ટાર છે. બંને બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક હતા અને લક્ષ્મીદેવીના સરળ અને હસમુખા સ્વભાવથી બાળકો પણ એમના પોતાનું માનવા લાગ્યા. હવે તેઓ એમને પ્રેમથી દાદીમાં કહીને બોલાવવા લાગ્યા. તેમના ખરેખર ઘરમાં બધા જ કામો સરળતાથી થવા લાગ્યા. બાળકો તો એટલા ઊંડા જોડાઈ ગયા કે રાત્રે દાદીમાની સાથે સૂવા જીદ કરતા. તેથી પૂનમે તેમનું પથારું પણ બાળકોના ઓરડામાં ગોઠવી દીધું. એક નવી સવાર અને પરિવર્તન સાથે એક દિવસ સવારે પૂનમ ઉઠી અને ઘડિયાળમાં જોઈ રહી હતી. તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ. અરે બાપરે, 7 વાગી ગયા. આજ તો ખૂબ મોડું થઈ ગયું. ક્યાંક બાળકોની સ્કૂલ બસ ચૂકી ન જાય. એ ઉતાવળમાં ઓરડાની બહાર આવી અને જોયું તો આશ્ચર્યચકિત થઈ ગઈ. બંને બાળકો સ્કૂલ યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયેલા. લક્ષ્મીદેવી એમણે નાસ્તો ખવડાવી રહ્યા હતા. તેમના ટિફિન પણ તૈયાર હતા. આ દ્રશ્ય જોઈને પૂનમ એક તરફ આશ્ચર્યચકિત થઈ ગઈ તો બીજી તરફ તેને એક પ્રકારનો શાંતિનો અનુભવ થયો. આજ સુધી જે હું ઈચ્છતી હતી તે બધું હકીકતમાં બની ગયું છે. હવે પૂનમ ઘરની જવાબદારીઓથી ભાર ઓછો થતો હતો એટલે તેણે નોકરી માટે અલગ અલગ જગ્યાએ અરજી કરી. થોડા દિવસોમાં તેને એક નોકરી મળી ગઈ. હવે તે નિભાવ સાથે જરૂરી પણ નોકરી થઈ શકતી હતી. લક્ષ્મીદેવી ઘરની રૂહ લક્ષ્મી બનીને રસોઈ બનાવવાનો ખૂબ શોખ હતો, તેથી તે પોતાની રસોઈ કરવા લાગી. ઘરમાં અન્ય તમામ કામો એ કુશળતાથી નોકરિયાત બાજુથી કરાવી લેતી. ખાસ કરીને એ કિચનનું ખૂબ ધ્યાન રાખતી. ખાસ કરીને બાળકો માટે હંમેશા નવા નવા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ખાણા બનાવતી. પૂનમ અને પ્રકાશ માટે આ એક નવાઈનો વિષય બની ગયો. આ બંને બાળકો જે દરરોજ ક્યારેક ચિપ્સ તો ક્યારેક પીઝા અને બર્ગર માટે જીદ કરતા હતા, હવે ઘરમાં બનાવેલા ભોજન આનંદથી ખાય છે. એક બીજું મોટું પરિવર્તન એ થયું કે આ બંને બાળકો જે અગાઉ રાતભર ટીવી જોતા હતા, હવે દાદીમાની સાથે એવી રીતે જોડાઈ ગયા કે રાત્રે સૂતી વખતે ટીવી જોવાને બદલે દાદીમાથી વાર્તાઓ સાંભળીને સૂવા લાગ્યા. એક વૃદ્ધ સ્ત્રી જેને કદી પોતાના દીકરાઓને ઘરથી દૂર દીધા હતા, આજે તે સ્ત્રી આ પરિવાર માટે અનમોલ બની ગઈ હતી.
લક્ષ્મીજીના ધાર્મિક કહાનીઓ કહીને બંને બાળકો સારા સંસ્કાર મૂકી રહ્યા હતા. બાળકોમાં આવેલા આ સકારાત્મક પરિવર્તન જોઈને પૂનમ અને પ્રકાશ આનંદથી ગદગદી ગયા, કારણ કે તેઓએ ક્યારેય પોતાના બાળકોની સાથે આવી રીતે સમય વિતાવ્યો જ ન હતો. આજે પ્રથમ વખત તેમણે અનુભવ્યું કે ઘરમાં મોટા મોટા બુઝુર્ગોની હાજરીમાં બાળકો પર કેટલો સારો પ્રભાવ પડે છે. પ્રકાશના માતા પિતા તો ઘણા સમય પહેલાં જ પૂર્વ મૃત્યુ પામ્યા હતા, તેથી તેમના બાળકો આજ સુધી આ સુખની વંચિત રહ્યા હતા. આજ સવારમાં લક્ષ્મીજીએ સીમ અને બંટીને જગાડ્યા તો તેઓ બંને બોલ્યા, નહીં દાદી, આજે અમે શાળાએ નહીં જઈએ. પણ બેટા, શાળાની રજા કરવી તો સારી વાત નથી, લક્ષ્મીજીએ કહ્યું. પણ આ પર સીમ અને બોલી, અરે નહીં દાદી, આજે તો ખાસ દિવસ છે. આજે મમ્મી પપ્પાની લગ્નની વર્ષગાંઠ છે, એટલે આજે તો ઘરે પાર્ટી થશે. અચ્છા બાળકો, તો વાત છે એમ? તો ચાલો જલ્દીથી તૈયાર થઈ જાઓ, આજે સાથે મળીશું ને આખું ઘર સજાવીએ, લક્ષ્મીજીએ કહ્યું. આ સાંભળતા જ બંને બાળકો ખૂબ ઉત્સાહ થઈ ગયા. થોડા જ સમયમાં તેમણે આખું ઘર સુંદર રીતે સજી દીધું. આ જોઈને પૂનમ અને પ્રકાશને ખૂબ જ ખુશી થઈ, કારણ કે આજ પહેલાં બાળકોને ક્યારેય તેમના માટે એવું કંઈ ખાસ કર્યું ન હતું. મમ્મી પપ્પા, તમને અમારું આશ્ચર્યચકિત કરનારું ગિફ્ટ કેવું લાગ્યું? બાળકોએ પૂછ્યું. પૂનમ બોલી, ખૂબ સરસ, એટલું સરસ કે હું વર્ણવી પણ ન શકી. એમ કહીને બંને બાળકોને ભેટી લીધા. ત્યારે બંટી બોલ્યો, અરે જાણતા હતા કે તમને જરૂર ગમશે, આ બધું દાદીનું આયોજન હતું. આ સાંભળીને પૂનમ અને હૃદયમાં લક્ષ્મીજી માટે કૃતજ્ઞ ઉપસી આવી. સંદેહ અને પસ્તાવો સાંજે પહેરવા માટે પૂનમે પોતાની અલમારીમાંથી દાગીના કાઢ્યા, પણ ભૂલથી દાગીનાનું બોક્સ બેડ ઉપર મૂકી દીધું હતું. ત્યારે પછી તે બાળકોને દાદી પાસે છોડી અને પ્રકાશ સાથે શોપિંગ કરવા નીકળી ગઈ. પરંતુ જ્યારે તેઓ ઘરે પરત આવ્યા ત્યારે તેને આશ્ચર્યચકિત રહી ગઈ. લક્ષ્મીજીના ઘરમાં ન હતા અને બાળકો એકલા હતા. બેટા, દાદી ક્યાં ગયા? પ્રકાશે પૂછ્યું. પપ્પા, દાદી ક્યાંક બહાર ગયા છે. જતાં જતાં તેમણે અમને દરવાજો અંદરથી બંધ કરવા કહ્યું હતું, સિમીએ જવાબ આપ્યો. આ સાંભળતા જ પૂનમના મનમાં શંકા આવી. તેણે યાદ આવ્યું કે દાગીનાનું બોક્સ તો બેડ ઉપર જ હતું. તુરંત તે રૂમમાં ગઈને જોયું તો તેના હોશ ઉડી ગયા. દાગીના ત્યાં જ ન હતા. હવે તો તેનો શંકા સત્યમાં બદલાઈ ગયો. તે ગભરાઈને બાળકો પાસે ગઈ અને પૂછ્યું, જ્યારે દાદી બહાર ગયા હતા ત્યારે શું તેના હાથમાં કંઈ હતું? સિમી બોલી, હા મમ્મી, તેના હાથમાં એક બેગ હતી. જુઓ, મેં કહ્યું ન હતું, આખરે આપણે લૂંટી ગયા. મારા બધા દાગીના ગાયબ છે. પૂનમનો ગુસ્સો પ્રકાશ પર ફાટી નીકળ્યો. આ સાંભળીને પ્રકાશ પણ ચકિત ગયો અને થોડી ક્ષણ બંટી વાગી.
લક્ષ્મીજી ઘરે આવી ગયા. માજી, તમે ક્યાં ગયા હતા? અમને ખબર છે કે અમે કેટલા ચિંતામાં થઈ ગયા હતા. પ્રકાશે પ્રશ્ન કર્યો. લક્ષ્મીજી શીશ સાથે એક શોપિંગ બેગ પ્રકાશ તરફ વધારી. સાથે જ પૂનમે એક નાનકડું ભેટ આપ્યું. સત્ય બહાર આવ્યો. આ શું છે માજી? પ્રકાશે પૂછ્યું. લક્ષ્મીજી બોલ્યા, આ તમારા લગ્નની વર્ષગાંઠ માટે એક ભેટ છે. ભગવાન મારી પ્રાર્થના સ્વીકારો. તમારું આ હંમેશા ટકતું રહે. પ્રકાશે બેગ ખોલી તો તેમના પેન્ટ શર્ટ હતી. મિત્રો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તેની આંખોમાં ખુશી છલકાઈ ગઈ. ઉલ્લેખનીય છે કે પૂનમ જ્યારે પોતાની ભેટ ખોલી ત્યારે તે આશ્ચર્યચકિત રહી ગઈ. એમાં એક સુંદર સોનાની વીંટી હતી. માજી, આ વીંટી તો સોનાની છે. પૂનમ બોલી, હા બેટા, આ સોનાની છે ને. ઘણા સમયથી મેં તેને સાચવીને રાખી હતી, પણ હવે એ વિચારી છું કે એમાં વીંટી રાખીશું શું કરીશ? તેથી બજારમાં જઈને તેને સાફ કરવા લાગી. લક્ષ્મીજી સ્નેહભરી હાસ્ય સાથે બોલ્યા. આ સાંભળીને પૂનમ જાણે પસ્તાવાનો આંચકો લાગ્યો. તે શરમાઈને બોલી, નહીં માજી, હું આ લઈ શકતી નથી. આ તો તમારું અમૂલ્ય છે. લક્ષ્મીજી બોલ્યા, બેટા, આ એક માતાના આશીર્વાદ છે. તેને સ્વીકારો અને મને ખબર નથી કે ભવિષ્યમાં કોઈ ભેટ આપવા માટે હું જીવીશ કે નહીં. પૂનમે તરત જ લક્ષ્મીજીને ભેટ લઈને કહ્યું, ના માજી, તમે આવી વાતો ના કરો. ભગવાન તમારો સાથ હંમેશા સારા સાફ રાખે. એક નવી શરૂઆત છે ને એક દિવસ પૂનમ માટે કદી ભૂલવાનો નથી. અને એ દિવસે ભગવાને તેને એક અસલી ખજાનો આપ્યો, એક નિસ્વાર્થ અને પ્રેમભર્યું માતૃત્વ. એ દિવસ લક્ષ્મીજી માટે યાદગાર રહ્યો, કારણ કે તે દિવસે આખા પરિવાર માટે તેમને પુનઃસ્થાપના અને એક આદરણીય માતા તરીકે થઈ ગઈ. આગલી સવારે ઘરની બહાર લટકેલી નામપટ્ટી બદલાઈ ગઈ. નવી નામપટ્ટી લગાવવામાં આવી. તેમાં લખ્યું હતું, લક્ષ્મી નિવાસ. આ વાર્તા તમને કેવી લાગી તો લાઈક કરીને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી ઘણો ઘણો ખૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.